Jokes તમારા અને સ્ટાઇલ અમારી, આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
કે મારું રોમ તારું સપનું પૂરું કરશે કરશે. ભગવાન તમારું ભલું કરે ભાઈ સાહેબ. Thank you. રોમ મારું, એ મારા રોમ તારું સપનું પૂરું કરશે. જય શ્રી કૃષ્ણ મારી બુન. વાહ વાહ ભગવાન, તું ખરેખર બહુ દયાળુ છું, બધાનું ધ્યાન રાખું છું. કીડીના કણ અને હાથીના મણ એ બધું તું જ આલું છું. આ હજુ તો મેં ગીત ચાલુ કર્યું બોણી, એટલામાં તો માતાજીની દયાથી બે વીહની કડકડતી આવી ગઈ. વાહ. એ મારા રોમ મારું, એ મારા રોમ તારું, એ મારા રોમ. ધીરલાલ,
લે કેમ ભાઈ jitu?
હે
હા, જમાવટ થઈ કે નહીં?
આજો ને જમાવટ હવાર હવારમાં માતાજીની દયા થઈ, બોણી થઈ.
ભાઈ મારો તો કટોરો ખાલી જ છે.
તે તું દિયોર ઉઠું છું જ મોડો.
હમ,
હવાર હવારમાં લોક મંદિરે જતું હોય, આ ગાર્ડનમાં હેડવા આવતું હોય, કશા કોમે શાકભાજી લેવા જતું હોય, એટલે પરચુરણ બરચુરણ છૂટવું હોય તો એ પધરાઈને જતા રહે એમ.
હા એ વાત તારી સાચી. આ પણ હું હવે બોણી કરી લઉં, અહીં બેહું જ વાંધો નહીં.
તું મારી મારા પેટ ઉપર જ લાત મારે ભઈલા. એ આ પરમેનન્ટ મારી જગ્યા છે, તારી જગ્યા તોકણ છે, તો એ ગાડી મારી હોડમાં બેહીને હું ઘી કાઢ લે. એટલે મને એમ પૂછતો તો કે આ તું આટલું બધું હું કઈ હેણે ગયો?
Diet diet diet.
શું ડાયટ ડાયટ કરું છું? એટલે આ ગોડા આટલું બધું ડાયટ કરે ને તો ધરતી પર દેખાવ નહીં, હાવ મરી જઈએ ગુજરી જઈએ.
તું સમજ્યો નહીં jitu, આ હું હુકાયેલો લાગુ એટલે વધારે ગરીબ ગરબો લાગુ એટલે લોકો ભીખ વધારે આલે. <laughs>
અચ્છા, એટલે લોકોને દયા આવે કે આ ચેટલો બિચારો ભૂખે તરસે મરવા પડ્યો, એના આલો તો કોઈ ખાય.
હા, અને હમણાં શું કહેતો હતો તું?
અચ્છા,
બોણી એમ?
હા
બોણી નથી થઈ માર? આ તારે કેટલી બોણી થઈ છે?
ચાલી.
હા, વીસ વીસની બે, અને મારે જો બોણી થઈ સીધી બસો ની.
હા હે
હા, હમણાં આવ્યો.
ચમની તું તો હમણાં આવ્યો.
તું મને એમ કહેતો હતો ને કે હું હુઈ રહું છું ને મોડો ઉઠીને મોડો બહાર નીકળું છું.
હા,
એટલે સવારનો ચાર વાગે ઉઠી જાઉં છું અને મારી નવી ખોડેલી સ્પેશિયલ જગ્યાએ જઈને ભીખ માગું છું. એમાં બસો ની બોણી થઈ.
તું બહુ હોશિયાર નીકળ્યો.
<laughs>
એ એ એ સિક્રેટ જગ્યા છે છે કે તો ખરો કોઈક દાડો હું ઓટો મારું.
ના ના, ગોડો થયો છું હું, ગોડો થયો છું કે તને જગ્યા બતાવું? એ જગ્યાએ તો હવે વધારે બોણી થશે તેમ થઈ ગયો છે. હવે વધારે રૂપિયા ભેગા કરી લઈશ. એ હાલો હાલજો બાપા, ગરીબ ને કોક હાલજો.
મારા હારું ધંધામાં કોમ્પિટિશન બહુ વધી ગઈ છે. આ મારા હારા જો જુઓ તો હું જો બેહું તો આગળ આવીને બેસી જાય છે. અને ટોપ સિક્રેટ જગ્યા ખોરી છે તો ખબર નહીં મારા હારું ચો જતો હશે. જાણવું તો પડશે કોઈક દાડો. કશો વાંધો નહીં. કે મારો રોમ તારું સપનું પૂરું કરશે, બાપુ કરશે. હાલો ભાઈ હાલો, રોમ ના નોમે કશું હાલો મારા ભાઈ. ઓ કાકા, હાલતા તો બે રૂપિયા બે દાડેથી ખાધું નથી. હાલો કયું પૈસા વાલો.
ગરીબને કઈ આલો સાહેબ, હવાનું ખાધું નહીં.
હા, મારા આપવા છે પણ મારી જોડે છૂટા નથી, સોની નોટ છે.
આ હું છૂટા લાવી આલું ને સાહેબ. એટલે જીતુ, હોના છૂટા હાલ ને ઘરાક આવ્યું. લો સાહેબ છૂટા.
આ તો એસી જ છે, મારે તો દસ આપવાના હતા.
વાંધો નહીં સાહેબ, મારી કને દસ દસની બે નોટ નહીં, તમે મને વીસ આલ્યા એવું સમજો. ભીખમાં ડબલ ભીખ આપી હતી તમને, સલામ મારું સાહેબ.
તમે ખરા છો માણસ.
ભગવાન તમારું ભલું કરે.
ઓ સાહેબ, કઈ હાલતા જો સાહેબ.
હવે કેટલા જ એના આપવાના? પેલા ત્યાં આપ્યા છે, તમને બધાને વારે ઘડી આપ આપ કરવાનો.
આલજો કોઈ ગરીબને આલજો
મારા દિયો ટોલ નાકું થઈને બેસી જશો છે, જે આવે તો હાલીને જતું રહેશે, હોય તો કશું હાલતું જ નથી. એ હાલજો સાહેબ, કશું હાલજો.
સાહેબ, હવાનું કઈ ખાધું નહીં બેન.
અરે મેં તો બે દાડેથી કશું ખાધું નહીં,
આ ગરીબની હાલત તો જુઓ,
હું તો ડબલ ગરીબ છું, એની હાલત તો જુઓ.
મરવા પડ્યો છું. ઓ ભાઈ બાપ, કોઈ હાલો.
હું તો મરી જ ગયો છું સાહેબ, હું તો હા મરી ગયો છું, કોઈ હાલો.
આ ગરમીમાં પીવા પોણી નથી, ખાવા ધાન નથી, કોઈ હાલો બાપા હાલો.
અરે ગરમીમાં પીવા પાણી નહીં તો નાવાય પાણી નહીં.
એ હાલો ગરીબને કઈ હાલો. તમે મારી સામે જુઓ, ભગવાન તમારી સામે જુઓ. હા હા છે ને, લાવો લાવો ને, આલુ બેન આલુ. લો બેન.
ભાઈ, આ તો ચારસો છે.
એમાં એવું છે ને બેન કે મારી કને છૂટામાં ચારસો જ છે. આ હો તમે ભીખમાં આલ્યા એવું સમજજો
એવું હતું હોય ભાઈ, ભીખમાં એટલે સો રૂપિયા અલગ આખા લેતા હે.
બેન. આમ તો હું અહીં બેઠો બેઠો માગતો જઉં છું ને, બીજી વાર જ્યારે તમે આવો નેક્સ્ટ ટાઈમ ત્યારે મને યાદ કરાવી દેજો કે મારા એડવાન્સ જમા છે. આવું શું કરું બેન, ગરીબ છું, કંઈ ખાધું નહીં.
જબરો છું તું તો ભાઈ.
વાહ બેન વાહ, તમે દયાળુ છો.
ઓ બેન, કશું હાલતા તો મારી બુન.
હવે જાને ભાઈ, પેલા એ લઈ લીધા સો રૂપિયા આખા મજૂર.
હાલો હાલો હાલો.
હારી જાડી એક રૂપિયો આલ્યા વગર જઈને મને હોન નોટ લઈ ગયો.
અરે બેન, તમે જાડા છો એવું તમારું દિલે જાડું જ છે. અરે દયાળુ છો, હાલો ગરીબ ને કોઈ હાલો.
આ મારો ધંધો બગાડે છે મારા હારો. મને એમ લાગે છે કે બધા એના પૈસા આલે છે, એનું મૂળભૂત કારણ એનું ડાયટ લાગે છે. મારે કાલથી ડાયટ ચાલુ કરી દેવું પડશે. એ આલજો ભગવાનના નામે કશું આલજો બાપા, ભગવાન તમારું ભલું.
અરે
ઓ મેડમ, ઓ રૂપાળો મેડમ, કશું કાલતા છો અમને? ભગવાન તમારું ભલું કરે ભગવાન. વાહ વાહ વાહ. આ મારા દિયોર ઓમથી જેટલી ગાડીઓ આવે છે ને એ તો અટકી જતી હતી, ઓ બાજુથી ગાડીઓ આવે છે એ તો એ આલીને જ જાય છે. ટૂંકમાં જગ્યાનો પ્રોબ્લેમ છે. આ આ બાજુની જગ્યાએ પેલો બેસે છે ને એટલે એ બાજુથી આવતા એને આલીને જાય છે ને ઓમથી આવતા મને આલીને જાય છે. હા, હવે સમજણ પડી. <laughs> એ આલજો ભગવાન બાપલી, આલજો ભગવાનના નામે કશું આલજો કહું છું. એ ભગવાનના નામે કઈ આલજો બાપા ગરીબના, ભગવાન તમારી હોમું જશે, તમારી લીલી વાડી કરશે મારા બાપ, કોઈ હાલતા નહીં.
શું ભાઈ જીતુ, આ જોયા એ આ પાંચસો ની, બસો ની, વીસ ની, મારો આજનો કોટા પૂરો. મારે જો ચોપાણીના આવી ગયા, ખાવાના આવી ગયા, મારી ચાર પોટલી ના આવી ગયા. અને અત્યારે આ માથે તાપ ચડ્યો છે એટલે હવે આરામ કરવાનો. અગિયાર થી બે રિશેષ, વાડકો પાડવાનો ઊંધો અને એ ઘસ ઘસાટ ખાઈ પીને ઊંઘવાનું. તું તાર લાગે રાખ. આ જય માતાજી.
મારા હારો કલાકમાં તો કોટા પૂરો કરીને નીકળી ગયો. ભગવાન, મને વિચાર આવે છે કે અમારે ભિખારીને કિસ્મત હોય, ઓનું કિસ્મત જોવો ને મારું જોવો. હજુ ચાલીસ રૂપિયા આવ્યા છે અને મારા હારો સાતસો રૂપિયા લઈને ઘેર જતો રહ્યો. મારું કલ્યાણ કરો બાપા. મને લાગે છે ઓનું રાત છે ને ડાયટ છે, ડાયટ. મારે ડાયટ ચાલુ કરવું જ પડશે. એ હાલજો ઓ બુન, હાલો જરા હાલતા જાઓ. મારી બુન, મારી બુન, ભગવાન તારું ભલું કરો. હાલો કમ છું દિયોર, હાલો. એ ભગવાન, તારું નામ લઈને આજે ચાલુ કરું છું પાછો. બસ હારી બોણી કરાવજે ને હારી આવક કરાવજે, જેથી મારો બેડો પાર થાય. અરે કીડીના કણના હાથીના મણ આલનારો તું શું મારા ભગવાન, મારું એ કલ્યાણ કરજે. કે રોમ મારું, રોમ તારું, રોમ તારું સપનું પૂરું કરશે, કરશે, કરશે. રોમ તારું સપનું પૂરું કરશે.
વાહ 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 ભાઈ જીતુ વાહ.
આઈ ગયા?
હા, શું થયું? કઈ જમાવટ થઈ કે નહીં?
ના, જો હમણાં જ આવ્યો. આઈને આ ભગવાનને યાદ કરીને હવે તૈયારી કરું છું કે બોણી બોણી થાય.
બોણી જ નહીં થઈ?
નહીં થઈ.
હું તને કહું, આજથી તારી બોણી વધશે.
હા, ચમની?
ઉનાળુ વેકેશન.
એટલે ભાઈ ઉનાળુ વેકેશન હોય કે શિયાળુ વેકેશન હોય કે ચોમાસું વેકેશન હોય, માર તો એ બેહું છું, જે આવે એ જ મળે છે. એમાં બોણી વધવાનો ચો સવાલ આવ્યો?
એમ નહીં, હું નહીં ને.
એ એટલે તું નહીં
હા નહીં, પાંચ દિવસ આ ફરવા જઉં છું.
ફરવા ચો આગળ બસની
હા, ટિકિટ કન્ફર્મ આવી ગઈ છે. એટલે તું તારા જેવું નાનું જ વિચારે, હું તને બસમાં ફરું એવો લાગુ છું?
તો હેમાં ફરવું એવો લાગુ છું?
બલૂન, વિમાન, વિમાનની કન્ફર્મ ટિકિટ છે.
તું મારા દિયોર વિમાનમાં જવાનો?
હમ એટલે એમાં એવું છે ને કે આ હું બસ સ્ટેશન થી રેલવે સ્ટેશન ને પછી પેલા ગાર્ડન ને બધા ફર ફર કરું ને, તારું બે ત્રણ મહિના થાય ને ત્યાં મારું શરીર બહુ દુખવા માંડે, એટલે મારા માલિશ કરાવવી જરૂરી જ થઈ જાય છે.
હા, અચ્છા,
એટલે હું પાંચ દાડાની રજા લઈને પછી માલિશ કરાવવા જતો રહું છું.
પણ ચો મોલિશ કરાવે?
બેંકોક પતાયા.
એ બેંકોક પતાય તું માલિશ કરાવે દઉં છું?
હા તારે
પણ મારા દિયોર મને એ નહીં સમજાતું કે તું અને હું આપણે બેને ધંધો એક છે, બંને ભિખારીઓ છીએ, હે જગ્યાએ નજીક નજીક છે, તો મારા ચપણિયામાં બહુ ઓછા પૈસા આવે છે ને તારી પાસે આટલા બધા પૈસા ચોથી આવે છે કે તું બેંકોક બલૂનમાં ઉડીને જે?
એનું કારણ કહું, તું જ છે લે.
હા, હું ચમનો હું
હા, આ તું જો આ હીરો જેવો સ્માર્ટ થઈને બેહે, તારી પર દયા કોણ ખાય? મને તારી પર દયા નહીં આવતી તો આવતી જતી પબ્લિકને ચોથી આવે કે? આ તું જે આ ગોવિંદા જેવા વાળ લઈને બેહે જ આમ સ્માર્ટી, એને થોડા આમ વિખેરી કાઢ, આમ આમ બધું કરી કાઢ, વાળ વિખેરી કાઢવાના. આ ધોળો ધોળો લાગે છે, એના બદલે મોઢા ઉપર આ ધૂળ છે ને એ રેતી ઘસી કાઢવાની, એ ઘસી કાઢ અને પછી તું આમ દયા આમનું મોઢું કરીને ભીખ માંગ, એ હાલો માય બાપ હાલો દયા કરો. જો તરત આવી જાય ને કટોરામાં. હે રૂપિયો ના, પણ આજથી તો હું રજા ઉપર છું. આરામ, નિયમ એટલે નિયમ. લે મારે જરૂર નહીં, તું રાખ, બોની તારી થઈ જઈ, મેં કરાઈ, તું તાર ચાલુ રાખ, હું પાંચ દિવસ બેંકોક પતાયા ફરી આવું, આ બલૂનમાં ઉડી આવું.
અમારા દિયોર બેંકોક પતાયા બલૂનમાં ઉડીને જશે, અહીં બાલાસિનોર જવાનો ફોફો છે. જબરો મારા દિયોર કમાતો ચોથી હશે. હા, પણ એ કહેતો તો તું બહુ સ્માર્ટ લાગુ છું એટલે કોઈ ભીખ નથી હાલતું.
એ કોઈ આલજો ગરીબને, કોઈ આલજો, ભગવાન તમારું ભલું કરશે. મને આલશો એનું દહ ગણું તમને કોઈ આલશે. હાલો બાપા, હાલો હાલો, ભગવાન તમારું ભલું કરશે. ચાર દાડેથી ખાધું નથી, પેટમાં બલાડો બોલે છે. કોઈક કોઈ
ચાર દિવસથી ખાધું નહીં તે?
નહીં ખાધું.
જેવી જિંદગી છે તમારા ભિખારીઓની, સાચું કહું બહુ દયા આવે. હા, હું રોજ જાઉં છું અહીંયાથી અને રોજ તને પૈસા આલીને જાઉં છું. બોલ કે કોક તું ખાય ને કોક ખારો થાય. બહુ દયાવાળી જિંદગી છે હા તમારી.
શું કરીએ, ભગવાને કરમમાં કાગડા લખેલા છે. અમારો બૈરો સુરોને ખવડાવવાનો ફોફો છે. હું ખાઈ લઉં તો મારો બૈરો સુરો હું ખોય, એટલે જે કઈ પૈસા આવે છોકરો માટે લઈ દઉં છું. કોઈ કાલે રોટલો તો ખાઈ લઈએ, ઓટલે પડી રહીએ, શું કરીએ?
ઘર વર કશું નહીં હોય ને?
સાપરું છે નોનું.
તે હું એમ કહું છું તે ઘરમાં તું એકલો જ છે કમાવા વાળો?
છોકરો છે, પણ છોકરો ચો કોમ કરવા જાય, ભણતોય નથી. એટલે એ બિચારો કોઈ રેલવે સ્ટેશને કે કોઈ સિગ્નલ ના પાસે કે મંદિર આગળ ભીખ જ માંગતો હોય.
હમ. તે આમ આખા દિવસમાં કેટલું કમાઈ લે તું?
શું શું કમાઈ લેવાનું છે? લ્યો, આ હવારથી કલાકથી બેઠો છું, આ એક રૂપિયો આવ્યો છે. હવે તમે જ કહો શું કમાણી હશે આમાં?
આ તો બધી ચલો, આ તું જે ભીખ માંગવા માટે બધું કરે છે એ વસ્તુ અસલિયત શું છે એ કે ને? હું કોઈને નહીં કહું. જો હું તને કેટલાય દિવસથી જોઉં છું ને તો તારા વાડકાના પૈસાય ગણું છું કે તું આખા દિવસમાં કેટલા કમાવું છું. તો તું ચિંતા ના કરે, તારી અડધી વસ્તુ તો મને ખબર ખબર જ છે. આ અડધી હું જાણી લઉં. એમાં શું છે કે હું થોડીક આમ બિઝનેસમેન છું, તો મારે છે ને તારી જોડે આમ ભેગો થઈને બિઝનેસ કરવો છે. હું તારા માટે બિઝનેસ લાય એ અમારી બેનપણીઓ, પછી મારા સોસાયટીમાં જે લોકો હોય એ લોકોને કહે બિચારો એક ગરીબ છે, એને કોઈ ખાવાના ફાફા છે, એને કોઈ આલતુંય નહીં, તમે થોડીક એની મદદ કરો. અત્યારે શું પેલું સોશિયલ મીડિયાનો જમાનો છે ને, એટલે લોકોને વિડીયા બીડિયા બનાવવાના બહુ ગમે છે. એટલે એ બોને આમ વિડીયો બનાવવાના ચક્કરમાં તને બે પાંચ રૂપિયા આલીને જશે.
એ વાત સાચી તમારી. હું સોશિયલ મીડિયા વાપરું છું, હું વાપરું જ છું સોશિયલ મીડિયા ફોનમાં.
ફોન તો તું માર કરતાંય મોંઘો વાપરું છું.
એ તો
આ તું જો પહેલી વસ્તુ કોક કહેતો હોય તો આ મારા તરફથી તને પૈસા.
આમાં એવું છે ને મેડમ કે બધું આ સિક્રેટ હોય, આમાં મારથી તમને એકદમ કહેવાય નહીં, પણ આ તો
હમ. તું કે તો કોક આગળ વિચારીએ પછી.
પૈસા પૈસા
હા તે કહું ને, આમાં શું છે? હા, તમે તમને કહેવામાં શું વાંધો? આમાં છે ને, આ શું કહું મેડમ, વન બીએચકે નો ફ્લેટ છે મારે.
વન બીએચકે?
હા, અને મારી ચાર મારુતિ વેન આ શહેરમાં ફરે છે. સ્કૂલોની વર્દીઓ મારે છે ચાર મારુતિ વેન.
જબરજસ્ત કમાણી છે ને ભાઈ તારી તો.
તમને ખબર ના હોય તો કહી દઉં, હમણાં જ મારા બૈરાની છે ને હોનાની ચેન બનાવી ચાર તોલાની, લાખ રૂપિયો ભાવ ચાલે. વિચાર કરો, ચાર લાખની ચેન આલી છે, રાજીની રેડ થઈ ગઈ.
જોરદાર કહેવાય. હા, તે આ ભીખ માગવાની કેવી રીતે હોય? આમ લોકોને કેવી રીતે આમ કહેવાનું કે કે ભીખ હોમેથી આવે, વધારે વધારે આવે?
આમાં કશું સિમ્પલ મેટર છે, સિમ્પલ વાત છે. એકદમ દયામણું મોઢું કરી દેવાનું, આ વાર બાર બધા છૂટા છવાયા કરી નાખવાના, લધર વધર કરી નાખવાનું, અને પછી શાંતિથી બેસી જવાનું એક ખૂણો ઝાલીને અને કહેવાનું, ચાર દાડાથી કોઈ ખાધું નથી, કોઈ આ ગરીબને કશું આલજો બાપા, આલજો, ભગવાન તમારું ભલું કરશે. મને આલશો એનાથી હો ગણું ઉપર વાલો તમને આલશે. અરે અરે અરે, અરે, મેડમ, તમે તો રડવા માંડ્યો.
આ તો તે એવું કર્યું તો મને આમ રડવું આવી ગયું.
અચ્છા, તો હવે તમે રડી પડ્યો તો હોમો વાળો ચેવો ગબડી પડીને પડી પડીને પૈસા આલતો હોય છે, વિચાર કરો.
એ હાલે નહીં.
તે આમાં તો તમને આ કલા છે, આ અમારી કલા છે.
જબરજસ્ત કલા છે. લા તારા તે હું મને ખબર છે કે તું આ બધું નાટક કરે તોય મને તો રડવું આવી ગયું બોલ.
તો પછી અને આમાં ફાયદો શું છે ખબર છે તમને? જુઓ, એક રૂપિયાનું રોકાણ નહીં. ભૂખ લાગે, ચિયકના ઘર આગળ જઈને કહી દો, માડી ત્રણ ચાર દાડેથી ખાધું નથી, ચોક રોટલો ને બોટલો ટુકડો પડ્યો હોય તો આલો. મય મય લોકો કેરીનો રસ, ભજીયો બધું આલે, અને પાછું મનપસંદ. તમને એમ થાય કે રોટલો મકાઈનો આલ્યો છે, નથી ખાવો, તો નહીં લેવાનો, રોટલાની બાધા છે એમ કરીને જતું રહેવાનું. બીજા ઘેર જો તો ભાખરી આલે, ચિયોક શાક આલે. આ શાક બાક તો તમારે ગણ્યો ગોઠ્યો તમે ખાતા હશો. આખા દાડામાં તો એક જ શાક બનાવો. અમે તો રોજ ભાત ભાતનો શાક ખાઈએ. અમારા મેનુમાં તો છે ને છ સો સાત સાત પ્રકારના શાક હોય, કઢીએ હોય, દારે હોય, ભાતે હોય, ખીચડી હોય, મય મય તો ખીરે આવે, ભજીયો આવે, થેપલો આવે, અને મોહનથાળે આવે, લાડવાય આવે. હારા હારા ઘરવાળા હોય અને ચિયોક તોક ચપ ટપકી ગયો હોય તો દિયો નવો નવો લુગરો આલે અમને, લુગરો આલે, પછી મય દક્ષિણા આલે, ગરીબને દોન કરો. મય મય તો હોનાની વેટીઓ આલે.
એવું?
આ તાણ અને રોકાણ બીજું કશું નહીં, દુકાન ખોલવાની નથી. જો બેહો તો તમારી દુકાન આમ ગરીબડું મોકરીને આમ ઊભા રહો એટલે પૈસા ટપો ટેપ ટપો ટેપ ટપો ટેપ આવે. કપડો એકનો એક પહેરીને ફરવાનું, લુગરો તમે જોતા હશો આ તારનો એક જ લુગરો પહેરીને બેઠો છું.
હમ
બદલો તો જરા તકલીફ પડે ને, એટલે લુગડો એ આલી જાય હારો હારો. બોલો, અમારો ખર્ચો કરો કોઈ?
કશો ખર્ચો નહીં.
સુલભ શૌચાલયમાં અમારી પાસેથી પાંચ રૂપિયા ના લે. વાળકો જોવે, લાયસન્સ વાળો છે, જતો રે મય.
હા, જોરદાર. હા, મતલબ હારો બિઝનેસ છે તારો.
જોરદાર.
કશો વાંધો નહીં. હું છે ને એવું હશે ને તો એક બે દિવસમાં આવું છું અને બધાને લેતી આવે ને તને આલશે પૈસા ને તાર જો વિડીયા બીડિયા બનાવશે ને તો તો ફેમસ થઈ જાય.
હા, કરો કરો કોઈ કરો તમે એવું. હા ને, પેલું મેલવાન કહેતા હતા સિગરેટ
હારે હેડ, હવે હું જાઉં. હા, પણ એ પેલું રિક્ષાનું ભાડું નહીં મારી જોડે.
ના, એ તો આ લઈ લો રિક્ષાનું ભાડું હાલ.
હું પછી આવું ને તો તને આપી જાય. હા, હેડ, હું જાઉં છું.
અરે પણ પેલા તો
હા, ધ્યાન રાખજે.
દિયોર, આ લોભમાં લોભમાં સો રૂપિયા આવી છે. મને એમ કે બહી પધરાઈને જશે, ત્રણસી ની ઇન્કમ થઈ જશે, પણ આ તો હોય હતા એટલે આ પેલા એ લઈને જતી રહી. કશો વાંધો નહીં. એ બિઝનેસ આલવાની કહેતી હતી, બિઝનેસ પાર્ટનર બનશે, હારા હારા મોણહોન મોકલશે, લોકો વિડીયા બનાવશે, વિડીયા બનાવશે એટલે હું સોશિયલ મીડિયામાં એટલો ફેમસ થઈ જાય, એટલો ફેમસ થઈ જાય કે લોકો મને ખોરતા ખોરતા ભીખ આલવા આવશે. આ આ સોશિયલ મીડિયાનો રાજા ભિખારી jitu jamavat. વાહ! એ ભગવાનના નામે કોઈ આલો બપ્પા, ચાર દાડાથી ખાધું નથી.
જો અત્યારે હું ગાર્ડનમાં આવી છું, પછી જઈશ મંદિરે.
હાલો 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 હાલો, ભગવાનના નામે કશું કાલો.
અને મંદિર, હા, મંદિરેથી જઈશ.
એ એ ડોકરી, આ પેલો મેડમે મોકલ્યો વિડીયો બનાવવા.
અરે શાંતિ રાખ ને ભાઈ, મારો વિડીયો બગાડ્યો. હા, પછી હવે મંદિરે જઈશ.
મારા દિયર, ડોકરી નહીં હોય પણ મેડમ કહેતો હતો કે હું મોકલી, એટલે મોકલશે, તમે જોજો. હા, હારું, પેલો મેડમ ને મળે આજે ત્રીજો દાડો જ્યો, ના તો મેડમ આવ્યો, ના તો ધંધો આવ્યો, ના તો કોઈ વિડીયો બનાવવા આવ્યું, કે ના તો મારે કોઈ પૈસા આલવા આવ્યું. આ મને લાગે મેડમ ચોક બહાર ગયો છે, કો તો બીમાર થઈ ગયો હશે. પણ સાચું કહું ને, આ ત્રણ દાડેથી બોણીનો ફોફો થઈ ગયો છે. બોલો, આમાં મારો વોક નહીં લાગતો, મને છે ને આ જગ્યાનો વોક લાગે છે. આ બૂંદ જગ્યા છે, બૂંદ. અહીં આગળ જાનનો બેઠો છું ને તારની ઇન્કમ જ નહીં થતી. એક કોમ કરું, જગ્યા જ બદલી નાખું. જગ્યા બદલું તો કોઈક થાય મારું. હેડો.
એ હાલો બાપા, હાલો, ચાર દિવસથી ખાધું નહીં, આ ભૂખ્યાને કોઈ હાલો હાલો, બહુ ભૂખ લાગી છે બાપા, હાલો હાલો, ચાર દાડાથી ખાધું નહીં, હાલો બાપા હાલો. ચાર
આ તમને ચોક જોઈલા હોય એમ ચેમ લાગે છે મને?
એ અલગ અલગ જગ્યાએ હું પેલું ભીખ માંગવા જાઉં ને એટલે તમને એવું લાગે.
ના ના, અવાજે જોણી તો લાગે છે.
બિઝનેસ પાર્ટનર યાદ આવ્યું?
અચ્છા, પેલા મેડમ. અરે તમે નહીં મોનો, હું ત્રણ દાડેથી હેરાન થઈ ગયો કે તમે આવ્યો ચમ નહીં. હે એટલે અચ્છા, બે મિનિટ બે મિનિટ, પણ તમે આ શું બે કાઢ્યો છે અહીં આગળ?
એ પેલું હું તે દિવસ આવી નથી તાર જોડે, તો હું રોજ તને જો જો કરતી હતી અને રોજ ગણતરી મારતી હતી કે તું દાડાના આટલા કમાવશું તો અઠવાડિયાના આટલા, મહિનાના આટલા અને વરસના આટલા.
હા,
તો બાપા તાર તો આ બિઝનેસ કરે ને આ નોકરીઓ કરે એન કરતા તો તું વધારે કમાતો હતો. મને એમ થયું કે હું બિઝનેસ ઠપકારી મારું, પણ મને આ બધું છે ને બોલતા ને આવું બધું કરતા ને બધું આવડતું નતું, તો હું શીખવા ચો જઉં? હવે આની થોડી સ્કૂલ આવે કે જઈને આપણે શીખ્યાઈએ કે ભીખ કેવી રીતે માગવાની. તો મેં તાર જોડેથી શીખી લીધું. ગુરુદેવ,
શું ગુરુદેવ ગુરુદેવ કરો છો?
તમે મારા ગુરુ છે.
આ મારા દિયોર આ આ આ ચીટલી નોટો ભેગી કરી છે. તારો તો ધંધો જોમી પડ્યો અને મારો તો ધંધો સપાસટ થઈ ગયો. અને આ આ વેહ જે કાઢ્યો છે, વાહ ભાઈ વાહ, શું વેહ કાઢ્યો છે, કોઈ ઓળખે જ નહીં.
વીગ પહેરી છે,
હે
ખર્ચો પાડવો પડે ને થોડો.
મારા દિયોર વીગનો ખર્ચો પાડ્યો એણે તો. એટલે જે આપણે પાર્ટનરશીપની ધંધાની વાત હતી એ કોઈ આગળ વધે એમ છે?
હવે જો હવે ત્યાં મને શીખવાડ્યું, તું મારો ગુરુ છે બરાબર, તો કશો વાંધો નહીં, તું બેસી જા મારા બાજુમાં.
હવે એક બીજો પ્રોબ્લેમ છે.
શું?
આ બે ત્રણ દાડેથી ધંધો બંધો કોઈ હતું નહીં અને વચ્ચે બૈરા જોડે ઝઘડો થઈ ગયો, એટલે બૈરા આલ્યા છે છૂટા છેડા. એટલે હવે હું કુંવારો ટૂંકમાં મોઢો જ ફરું છું. જો તમે કહેતા હોય તો <laughs> બિઝનેસના પાર્ટનરની સાથે સાથે જીવન પાર્ટનર બી થઈ શકાય.
મતલબ ભિખારી છે પણ ભીખ માંગવાનું છોડતો નહીં એમ ને? છૂટાછેડા તારા થયા છે, મારા નહીં થયા.
અચ્છા, લગ્ન થયેલો છે એમ ને?
એ બીજે માગવા જ્યાં છે.
એટલે ઘરવાળાને ટ્રેનિંગ આલી દીધી.
હાસ તો બધોય કરવું પડે ને.
અરે બાપ રે બાપ, હારા ઘરનો થઈને અમારા ઉપર શું કરવા પેટ ઉપર પાટું મારો છો?
યાર લે, આ વીક તુંય પહેર અને હવે માગ ભીખ. જો આવે છે કે નહીં આવતી. અને દયામણું ચહેરું રાખવાનું. આમ ચાર પાંચ દિવસથી ખાધું ત્યાં તો મને શીખવાડ્યું તું, મારે તને તને ચો શીખવાડવાની જરૂર છે ને? એ આલા બાબા, આલા.
અરે ભગવાનના નામ પર કશું કાલ પડી ગયું. ભગવાનના નામ પર કશું હાલો બાપા, હાલો. ચાર દાડાથી કશું ખાધું નથી.
પછી બોલજે, પેલું બોલવાનું છે બોલ નાખ.
ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. હા, શું કહું ને તો પોતાના ધંધાની પોલિસી કોઈને કહેવાય નહીં, નહીંતર આ પડ્યા પર પાટું પણ આવું. મારા દિયોર મારે પાસેથી શીખી શીખી અને નોટોના ઢગલા કર્યા નહીં, બાળકો ખાલી છે.
લે આ રાખ, હા.
હાલો
ગુરુ દક્ષિણા. એ આલો બાબા, આલો.
અલા, ભગવાનના નામ પર કશું હાલો બાપા, હાલો.
એ ચોર, આલો.